મારો માસ્યો નહીં કેવાય છે. આમાં જનાવરની બહુ બીક લાગે છે. હા હે, મારું મોટરસાયકલ મને ચડી ગયું, જામો પડી ગયો. હા હે, જાવા દે કાંઈ કા. હા હે, મોટરસાયકલ જડી ગયું. હવે તો હું વિયો જાય ગીરીએ. અરે માસીઓની નો જડે કાંઈ નહીં, ગાયો ગા ભાગી જ જવું છે. ઓય બાપા છે.
કરું
તું કા
આપણે
આ બખતી આવું કેમ થઈ ગયું?
એ રાતે તને લાગે પોપટ એવું તો
હા, આ અલગ દુનિયામાં ખબર જ નથી પડતી અમને. બખ નથી.
સુખા, મારો માસ્યો.
હવે માસ્યા વારી નો થયો છો. ઓલો તારો માસ્યો તો મૂકીને વયો ગયો. માસ્યો માસ્યો કરે.
દાદા દાદા
દાદો દાદો દાદા, હવે દાદા વારી થાને, માસ્યા વારી દાદા વારી. તમારો દાદો મૂકીને વયો ગયો, એને પડી હોય તો તમને ગોતતો છે ને? કોઈ નથી ગોતતું.
હાલો હાલો, આપણે કેમ કેની ગોતી? હાલો તું કા હાંજે ગુફા જેવું મને લાગ્યું તું ના તો.
હાલો, આપણે ગોતવા જાવી.
મૂંગો મરી ને ગુફાની દીકરી જાતો હાલ ને હવે.
હાલો હાલો
હાલો આમ ગોતી
દાદા.
એટલે હવે દાદા દાદા કર. કેવો દાવો પડી ગયો, બીક તો મને લાગે છે. હવે આ બે રહ્યા ને તો મારી મારી હોતા કાઢ નાખું અને શું કે હિંમત થાય. એ હાલે પોપટ હાલ.
આ તું કા
એ તમારા દાદાને ગોતો હોય તો હાલો ને.
હા તું કા થાકી ગયો, મને તેલ ને કરી.
હાલ તેડી લો આગળ હાલ.
દાદા આવ તો મને તેલ ને. તું કા તેલ ને થાકી લો તું કા.
આયા આયા દીકરા તેલ લો આયા.
હા એટલે તે
આયા તેડવા વાળી નું થવાનું, આગળ થા. હાલે તું જા.
ના, હું હાલી શકું છું, હું તો હાલીશ, હું હાલીશ.
હાલો આગળ જાવ. કેરુના માસ્યા દાદા કરો છો, તમને ગોતી દઉં. હાલો
એ તું કા આમ ક્યાં જઈશું આપણે?
હાલો હાલો આગળ હાલો.
બાય બાય.
આમ નથી જવાનું, આમ આગળ હાલો ને.
આમ જો.
ઊભો રે તારો દીકરો. એ કાળુ! એ ઊભા રહ્યો. એ કાળુ! એ પોપટ ઊભા રહ્યો.
બોલે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો. મુશી વ્યાજ આવો છો. આમ તમને કોને જવાનું કીધું?
ત્યાં સામે તને ખબર નહીં, જનાવર આવતા હતા ને ઊભો રહ્યો નીકળ્યા.
પણ ત્યાંથી ને આમ નીકળવાનું હતું. એમ પા એનો તમારો દાદો હોય તો હાલો મેમ આગળ થાવ.
એમ તો આમ હું.